Hey bro, I am from America. Tourist guide speaking.
Yes, I am tourist guide bowling.
Okay bro, I am coming Gujarat today.
I am not finding English.
Okay bro, no problem. My assistant English Gujarati speaking. Yeah.
Hey bro, અમે ગુજરાત ફરવા આવીએ છીએ, તો શું તમે અમને એક ટીમ પ્રોવાઈડ કરી શકશો?
તમારે કેવી ટીમ જોઈએ?
અમારે એક એવી ટીમ જોઈએ છે જે અમને ગુજરાત ફરવામાં મદદ કરે. એના બદલામાં અમે તમને ટીમનો ચાર્જ આપીશું.
યસ, એવી ટીમ મળીંગ.
ઓકે બ્રો, અમે આજે જ ગુજરાત આવીએ છીએ, તો તમે અમને લેવા આવી જજો.
નાથુ, આપણે યાર ટીમ તો જોશે. તું ટીનાને ફોન કરી દે, એક જણા માણસને લઈને આવીએ.
હલો ટીના, અમેરિકાથી બે મુર્ગા આવે છે, આપણે એમને લૂંટવાના છે. આપણે એક ટીમ બનાવવી પડશે, એટલે તું બાબાને લઈને આવી જા. હા હા બાબા.
હા હા ટીના, બેહો બેહો.
શું મિત્ર, મજા તમને બરાબર. આપણે અમેરિકાથી બે મુર્ગા આવવાના છે, એટલે એમને ગુજરાત બતાવવાનું છે, એટલે આપણા એમના આપણા હાથ આવવા પડશે.
અરે મારા ભાઈ, આપણે શું એમને ગુજરાત બતાવીશું? મેં ખુદ હજુ અડધું અમદાવાદ નહીં જોયું ને યાર.
મારી જોડે એક આઈડિયા.
બોલ.
પેલા આવો નહીં કેમ કરવા?
આવે છે ભાઈ યાર.
ડન.
ડન. આવી ગયો ફોન, અમેરિકા વાળાનો ફોન આવી ગયો.
બ્રો, અમે ગુજરાત આવી ગયા, તું અમને લોકેશન ઉપર લેવા આવી જા.
ઓકે, હું માણસ મોકલું છું. ઓકે. નાથુ, પેલા બે મુર્ગાઓ આવી ગયા છે, એને તારે લેવા જવાનું થાય છે. સારું.
આપણે જવું વિદેશી માણસ જોવા?
હા, આપણે જવું ફોન જોવા. ભાઈ, તમે નહીં, તમે નહીં, હું જઈએ.
ના, અમે આવીશું જ.
તમે નહીં.
અમે અમારે આવી ગયા છે.
ના ના, એ તો વાંધો નહીં, તમે ના.
એટલે અમારે જોવા યાર વિદેશી માણસ કેવા.
ના ના, પછી તમે જોઈ લેજો.
મારા ભાઈ, સમજો ને, નહીં જવું.
ના, અમારે આવું જ છે.
પૈસા લેવાના છે? લેવા હોય તો લો, ના લેવાના હોય તો જાઓ.
હા, તો તમે સાથે આવતા.
Welcome to Gujarat.
What is this car, bro?
Washing, washing, ધોવા જ આવેલું.
What is this?
Yeah, only કારમાં બેસિંગ, બાઇક ઉપર નો ફાવે.
हमारे बाइक पे बैठेंगे, तुमको बहुत मजा आएगा।
Okay bro, no problem.
Okay, bike पे बैठेंगे, चलो।